સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા અને અસામાજિક તત્વોમાં પોલીસનો ખોફ પેદા કરવાના હેતુથી વરાછા પોલીસે એક પ્રશંસનીય કામગીરી કરી છે. વરાછાના અભયનગર વિસ્તારમાં નિર્દોષ લોકો પર દાદાગીરી કરી મારમારી કરી રોબ જમાવતા માથાભારે શખ્સ રાણા દેવા સાટિયાને પોલીસે ઝડપી કાર્યવાહી કરાવી હતી.
થોડા દિવસો પહેલા સોશિયલ media પર એક સીસીટીવી વિડીયો વાયરલ થયો હતો, જેમાં રાણા દેવા સાટિયા નામનો શખ્સ એક નિર્દોષ યુવકને જાહેર રસ્તા પર ધોર માર મારતો જોવા મળ્યો. આ શખ્સ પોતાની દાદાગીરીનો રૂઆબ છાંટવા માટે અવારનવાર સામાન્ય નાગરિકો સાથે મારામારી કરતો હતો. વાયરલ સીસીટીવી વિડીયોની ગંભીરતાને ધ્યાને લઈ વરાછા પોલીસ તરત એક્શનમાં આવી અને આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રાણા દેવા સાટિયા રીધો ગુનેગાર છે. તેની સામે અગાઉ પણ વરાછા સહિતના પોલીસ સ્ટેશનોમાં ત્રણથી ચાર જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તે અવારનવાર મારપીટ કરી વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ જમાવવાનો પ્રયાસ કરતો હતો. આ કાર્યવાહીથી અભયનગર અને આસપાસના વિસ્તારના લોકોને રાહતની લાગણી જોવા મળી છે અને પોલીસની કામગીરીના વખાણ થઈ રહ્યા છે.